ડીસાના આખોલ ચાર રસ્તા પાસે શોપિંગ સેન્ટરમાં આગ લાગતા દોડધામ, પાલિકાના ફાયર ફાઇટરે આગ બુઝાવી. ડીસાના આખોલ ચાર રસ્તા નજીક શાલિગ્રામ શોપિંગ સેન્ટરમાં અચાનક આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. ડીસા નગરપાલિકામાં ફાયર ફાઇટર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. ડીસાના આખોલ ચાર રસ્તા પાસે નવા બનેલા શાલિગ્રામ શોપિંગ સેન્ટરમાં એક ભાગમાં બીજા અને ત્રીજા માળે સાંજના સુમારે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન છે. આગ લાગતા આજુબાજુના વેપારીઓમાં ભારે અફરાતફરી મચી હતી. જોતજોતામાં લોકોના ટોળેટોળા ઘટના સ્થળે એકત્ર થઈ ગયા હતા. આ અંગેની જાણ ડીસા નગરપાલિકાને કરતા તાત્કાલિક ફાયર વિભાગની ટીમ પહોંચી જઈ ફાયર ફાઇટર વડે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. આગ લાગતા ત્રણથી ચાર દુકાનોને નુકસાન થવા પામ્યું હતું. આગ લાગવાના કારણે હાઈવે પર ભારે ભીડ થતાં થોડીવાર માટે ટ્રાફિક જામ થઈ જવા પામ્યો હતો. વેપારીઓના જણાવ્યા મુજબ ઇલેક્ટ્રિક લાઇનમાં શોર્ટ સર્કિટ થવાના કારણે આગ લાગી હોવાનું અનુમાન છે. આખોલ પાસે શાલિગ્રામ શોપિંગ સેન્ટરમાં આગ લાગતા ડીસા ફાયર બ્રિગેડની ટીમ દ્વારા આગ પર આગ બુઝાવવામાં આવી હતી. આવેલ કર્મચારી પરમાર નરેશ ડ્રાઈવર, પરમાર ભરતભાઈ ડ્રાઈવર, ઠાકોર પ્રકાશભાઈ ફાયરમેન, સોલંકી મનુસિંહ ફાયરમેન, જાધવ દુષ્યંતસિંહ ડ્રાઈવર ઉપસ્થિત રહીને કામગીરી કરવામાં આવી હતી.